નમસ્તે મિત્રો, હું જતીનભાઈ બંજારા, સેવા સંગઠન મંત્રી ફ્રોમ સાવરકુંડલા વીર દાદા જસરાજ સેના. સાવરકુંડલા શ્રી લોહાણા મહાજન ટ્રસ્ટના સહયોગથી શ્રી વીર દાદા જસરાજ સેના સાવરકુંડલા તાલુકામાં, માત્ર સાવરકુંડલા પ્રોપરમાં નહીં પરંતુ સમગ્ર સાવરકુંડલા તાલુકા પંથકમાં તમામ ગામડાઓને આવરી લઈને કેટ કેટલાય સેવાકીય પ્રોજેક્ટ કરે છે. આમાંનો એક સતત પંદર વર્ષથી ચાલતો અગત્યનો પ્રોજેક્ટ એટલે કે શ્રી રઘુકુળ નવરાત્રિ મહોત્સવ. છેલ્લા પંદર વર્ષથી સતત અમે સુંદર અને સફળ રીતે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ કે જેમાં રઘુવંશી ભાઈઓ, બહેનો, બાળકો, બાળાઓ, તમામ નાના મોટા તમામ ખેલૈયાઓ હળી મળીને ધર્મ અને એકતાની ભાવના સાથે રંગે ચંગે નવથી દસ દિવસ મા અંબાની આરતી ઉતારે છે, આરાધના કરે છે અને ત્યારબાદ ગરબે રૂમે ઝૂમે છે. દસે દસ દિવસના અમારા ઇનામથી લઈ અને નાના મોટા અલ્પાહાર કે એવા કેટલા ઇનામના દાતા એ મુખ્ય દાતા છે ગૌલોકવાસી પ્રવીણાબેન મનસુખલાલ રાયચા, ગૌલોકવાસી મનસુખલાલ જસરથભાઈ રાયચા, હસ્તક પ્રવીણભાઈ, પંકજભાઈ અને ગિરીશભાઈ રાયચા. જસરાજ સેના રાયચા પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર માને છે. આ ઉપરાંત ગૌલોકવાસી પ્રશાંત કુમાર નવનીતરાય હરિયાણી, હસ્તક નવનીતરાય કેશવજીભાઈ હરિયાણી, વિમલભાઈ હરિયાણી તથા આનંદભાઈ હરિયાણી. જસરાજ સેના આ હરિયાણી પરિવારનો પણ અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે. અને વળી અમારા આ કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર્સ એટલે કે શ્રી લોહાણા મહાજન ટ્રસ્ટ, રવાણી પરિવાર, રાયચુરા પરિવાર, ગઢિયા પરિવાર, સોમૈયા પરિવાર, વણઝારા પરિવાર, વિઠલાણી પરિવાર, ચોલેરા પરિવાર અને માધવાણી પરિવાર, આ સૌ પરિવારો અને નાના મોટા તમામ દાતાશ્રીઓનો પણ જસરાજ સેના ખૂબ ખૂબ આભાર માને છે. આ ઉપરાંત મેં તમને વાત કરી તેમ કેટ કેટલા પણ સેવાકીય પ્રોજેક્ટો અમારા પંથકમાં થતા હોય છે, એ તમામ સેવાકીય પ્રોજેક્ટની પણ હું તમને ઝાંખી આપવા માગું છું. એ પહેલાં એક વિશેષ વાત એ પણ કરું કે જજીસ દ્વારા નવથી દસ દિવસ દરમિયાન નંબર મેળવેલ જે કોઈ પણ ખેલૈયા હોય એમને તો અમે ઇનામ આપીએ જ છીએ. આ ઉપરાંત એક વિશિષ્ટ પ્રથા છેલ્લા ઘણા વર્ષોથી અમે ઉમેરી છે કે નાના નાના ફૂલવાડીના ફૂલ સમાન જે બાળકો છે, જેઓ ટ્રેડિશનલ ડ્રેસિંગ કરી અને માત્ર અને માત્ર આનંદ ખાતર અહીંયા આવે છે, પણ ખીલેલું ફૂલ હોય એવા તમામ બાળકોના ચહેરા પર વધુ સ્મિત લાવવા માટે જે કેટલીક વિશેષ ગિફ્ટ્સ કેટલાક દાતાઓ દ્વારા આપવામાં આવે છે, એ દાતાઓના મેન્શન કરવા નામ ખૂબ જ જરૂરી છે. એ દાતાઓના નામ છે પ્રિન્સ વિજયભાઈ વસાણી, નિશિત વિજયભાઈ વસાણી, સાગર મુકેશભાઈ કોટક, મિત ભૂપતભાઈ ગઢિયા, કિશનભાઈ મહેન્દ્રભાઈ ગઢિયા, હાર્દિક દીપકભાઈ રૂપારેલ, ગૌરાંગભાઈ વિનોદરાય નથવાણી અને મેહુલ મહેન્દ્રભાઈ સુચા તથા આપણે સાવરકુંડલા ગામના એક વેપારી અગ્રણી એટલે મરજાદી પરિવાર, તો એમના તરફથી ટ્રેડિશનલ ડ્રેસિંગમાં આવેલ નાના અને મોટા તમામ ખેલૈયાઓને, એટલે સમજો કે દસ દિવસમાં આવતા લગભગ તમામ ખેલૈયાઓને સુભાષ કુમાર હિંમતલાલ મરજાદી અને મહેન્દ્રભાઈ હિંમતલાલ મરજાદી, આ મરજાદી પરિવાર તરફથી તેમના પોતાના ઉત્પાદનની મરજાદી સ્પેશિયલ પ્રોડક્ટ એ ગિફ્ટ તરીકે આપવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, જે કોઈ પણ સેવાકીય પ્રોજેક્ટ્સ અમારી વીરદાદા જસરાજ સેના દ્વારા કરવામાં આવે છે એની એક ટૂંકી ઝલક આપું તો છેલ્લા કેટલાય વર્ષોથી સાવરકુંડલા પંથકમાં કોઈ જ્ઞાતિ, જાતિ, કાસ્ટ, ક્રીડ જોયા વિના જ્યારે કોઈ પણ ઘરે મરણ થાય છે, મરણ એ જીવનની એક એવી વાસ્તવિકતા છે જેને સ્વીકારવી રહી, તો દુઃખના સમયમાં જ્યારે કોઈ પણ ઘરે મરણ થાય ત્યારે એ વ્યક્તિના મુખ્ય પરિવારજન તરફથી પહેલો જ ફોન જાય છે શાંતિરથ માટે, જેમાં મોસ્ટલી મોટા ભાગે જસરાજ સેનાના અમારા પ્રમુખ હિતેશભાઈ સરૈયાને ફોન જાય છે. તો આ બાબતનો અમે પૂરો ગૌરવ લઈએ છીએ કે કોઈની દુઃખની ક્ષણોમાં સૌથી પહેલી એને સેવા કે મદદનું કામ અમે કરીએ છીએ. તો વિનામૂલ્યે શાંતિરથ અને શબવાહિની અને કેટલા અગત્યના મેડિકલ સાધનોની કીટ પૂરી પાડવી એ પણ અમારી જસરાજ સેનાનો એક અગત્યનો સેવાકીય પ્રોજેક્ટ છે. આ ઉપરાંત એકદમ નજીવા મૂલ્ય એટલે કે ટોકન ચાર્જમાં કહી શકાય એવા ચાર્જમાં અમે એમ્બ્યુલન્સમાં પાંચ પાંચ અત્યાધુનિક સુવિધા સાથેના વાહનો છે એ પૂરા પાડીએ છીએ. આ ઉપરાંત ગરીબી રેખાથી જે નીચે રઘુવંશી ભાઈઓ બહેનો અને અન્ય જ્ઞાતિના ભાઈઓ બહેનો પણ જેઓ માંડ માંડ જીવન ગુજરાન ચલાવે છે તેમને રાશન કીટ વિતરણ, મીઠાઈ વિતરણ, કડકડતી શિયાળાની જે ઠંડી હોય તેમાં ગરમ કપડાઓનું વિતરણ કરીએ છીએ. યોગ્ય સમયાંતરે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. આ ઉપરાંત કેટલાક એવા પાર્થિવ દેહ હોય છે જેમને સંજોગો વશાત અકસ્માતની પરિસ્થિતિમાં પાર્થિવ દેહ છે એને સ્મશાન સુધી લઈ જવો અઘરો પડતો હોય ત્યારે કોઈ છોચ શરમ સંકોચ વિના હિતેશભાઈ, એમનું નામ મારે વારંવાર મેન્શન કરવું પડે કારણ કે તે અમારા ગામની એકસો આઠ ગણાય છે, ત્યારે હિતેશભાઈ અને અમારા કેટલાક સ્વયંસેવક ભાઈઓ છે એ બિનવારસી પાર્થિવ દેહને પણ ગાડીમાં શવવાહિનીમાં મૂકી અને શાંતિરથ દ્વારા તેમને સ્મશાન પહોંચાડે છે. ઘણીવાર એવું બને છે કે એવા પાર્થિવ દેહની અંતિમ ક્રિયા માટે જરૂરી સાધન સામગ્રી હોતી નથી, ત્યારે તેમના માટે અંતિમ ક્રિયાની કીટ પણ જસરાજ સેના છે એ ફાળવે છે. આ ઉપરાંત મેં તમને વાત કરી તેમ નિશ્ચિત સમયાંતરે બ્લડ ડોનેશનનું કેમ્પ કરી અને અમે પ્રસૂતિ કે અકસ્માત કે અન્ય કોઈ ઓપરેશન દરમિયાન જેમને જીવની કટોકટી આવી ગઈ હોય તેમને બ્લડ ડોનેશન પૂરું પાડી તેમને જીવન આપવાનો ભગવાનનો જે મુખ્ય કાર્ય છે એમાં ગોવર્ધન પર્વત ઉચકીને જેમ કૃષ્ણ ભગવાને મુખ્ય કાર્ય કરેલું એમ મુખ્ય કાર્ય ભગવાન કરે છે. અમે માત્ર આંગળી અડાડી અને એમાં થોડું ઘણું સેવાનું કાર્ય કરીએ છીએ. હું બે અગત્યના પ્રોજેક્ટ અત્રેથી ખાસ મેન્શન કરવા માંગુ છું. છેલ્લા નવ વર્ષથી પૂજ્ય જલારામ બાપાના મંદિરે કઢી, ખીચડી, શાક અને રોટલાનો પ્રસાદ જે છે એ આપવામાં આવે છે. હા, અમારે જસા કાકાનું નામ મેન્શન કરવાનું અમે બિલકુલ નહીં ચૂકીએ, કારણ કે એ પ્રસાદી આપવાનું ભગીરથ કાર્ય, તેનો મેનુથી માંડી રાશન પૂરું પાડવું અને તમામ મુખ્ય જેને મેનેજમેન્ટ કહી શકાય આયોજન, એ તમામ કાર્ય અમારા મવડી મંડળ છે એમાં જસાભાઈ સરૈયા છે એ સેવા પૂરી પાડે છે. મિત્રો, છેલ્લા નવ વર્ષથી દર ગુરુવાર એટલે એક વર્ષના બાવન દિવસ મુજબ ગણો તો અંદાજે ચારસો અડસઠ ચારસો સિત્તેર જેટલા દિવસો થાય. લાગલગાટ આટલા દિવસોથી આટલા વર્ષોથી અમે આ ભગીરથ કાર્ય કરીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કે હજી પણ આનાથી વધુ સેવા કરવાનો અમને મોકો મળે. અને બીજો જે અગત્યનો એક કાર્યક્રમ મેં કહ્યો તેમ કે છેલ્લા સતત પંદર વર્ષથી સુંદર અને સફળ આયોજન રઘુકુળ નવરાત્રી મહોત્સવનું અમે કરીએ છીએ.
એમાં વધુ ને વધુ જેમ સમય પસાર થતો જાય એમાં મારા આયોજનમાં પણ જેમ કૃષ્ણ ભગવાનના મુગટમાં મોરપીસ ઉમેરાયું અને એની સુંદરતા વધી ગઈ, એમાં મારે અવનવા ઇનામો, અવનવી એક્ટિવિટીઝ, કાર્યક્રમો ઉમેરાતા જાય છે. આ ઉપરાંત એક વાત હજી પણ હું મેન્શન કરીશ કે છેલ્લા ત્રણ વર્ષથી અમે સમગ્ર સાવરકુંડલા પંથકમાં રાહતથી અતિ રાહત દરે ફટાકડા વિતરણનું પણ આયોજન કરીએ છીએ. આ તમામ આયોજનો છે એમાં રઘુવંશી ભાઈઓ બહેનો અને અન્ય સમાજ છે તેના પણ ભાઈઓ બહેનો લાભ લેતા હોય છે. કેટલાક આયોજન છે અમારી જ્ઞાતિ પૂરતા સીમિત હોય છે, પરંતુ હા, ડાયાબિટીસની સેવા અમે સંપૂર્ણપણે ફ્રી આપીએ છીએ. બીમારી ભગવાન કરે ને કોઈને ન આવે, પરંતુ મૃત્યુ છે, બીમારી છે, આ આકસ્મિક કોઈ પણ સંજોગોમાં ગમે ત્યારે આવી શકે, કારણ કે પરમ કૃપાળુ પરમાત્માના હાથમાં છે. તો એમાં થોડું ઘણું જે કંઈ પણ થઈ શકે એ સેવાનું કામ અમે કરતા હોઈએ છીએ. આ તમામ સેવાના કાર્યોમાં મોટા ભાગે લોહાણા મહાજન ટ્રસ્ટ તો સો ટકા અમારી સાથે હોય જ છે, એમનું પીઠબળ તો છે જ, પરંતુ લોહાણા વિદ્યાર્થી બોર્ડિંગનો અમને પૂરેપૂરો સાથ સહકાર રહે છે. એ માટે વિદ્યાર્થી બોર્ડિંગ, તેમનું સમગ્ર ટ્રસ્ટી મંડળ, અષ્ટકાંતભાઈ સૂચક અને નવનિયુક્ત ઉપપ્રમુખ અમારા પિન્ટુભાઈ વડેરાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઈશ્વર તમામ જ્ઞાતિબંધુઓને તન મન ધનથી સુખિયા કરે અને કોઈને કોઈ મુશ્કેલી પડે તો અમને સૌ સભ્યોને વધુ ને વધુ હિંમત, તાકાત આપે એવી ચરણોમાં, પ્રભુના ચરણોમાં પ્રાર્થના.